હેલો ફ્રેન્ડ્સ, Mital's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું તહેવારોની ભાગદોડમાં ઝટપટ બની જાય એવી મીઠાઈ, જે બનાવવી ખૂબ જ સરળ છે. તો ચાલો બનાવીએ ઇન્સટન્ટ કોપરા પાક. એના માટે મેં અહીંયા 1 કપ મિલ્ક પાવડર લીધો છે. સાથે જ આપણે અહીંયા 1 કપ દૂધ લેવાનું છે, ફૂલ ફેટ મિલ્ક લેવાનું છે. પહેલાં આપણે અડધું દૂધ ઉમેરી અને મિલ્ક પાવડરમાં સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી કરીને ગઠ્ઠા ના પડે. સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે બાકી બચેલું દૂધ ઉમેરવાનું છે. મિક્સ થઈ ગયું છે. હવે આપણે બાકી બચેલું દૂધ ઉમેરી દઈશું. અહીંયા 1 કપ મિલ્ક પાવડર સાથે 1 કપ મિલ્ક લેવાનું છે. સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે 1/3 કપ જેટલી ખાંડ લેવાની છે. મિક્સ કરી લઈએ. મેં અહીંયા ગેસ હજી ચાલુ કરેલો નથી. આ બધી પ્રોસેસ આપણે ગેસ ચાલુ કરીએ એ પહેલાં કરવાની છે. સાથે જ અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલું ઘી લેવાનું છે. ઘી ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે ગેસ ચાલુ કરવાનો છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે. સ્લો ફ્લેમ ઉપર દૂધમાં એક ઉભરો આવે એટલું આપણે ગરમ કરવાનું છે. અહીંયા આપણે ઇન્સ્ટન્ટ એવું કન્ડેન્સ મિલ્ક તૈયાર કરીએ છીએ. જો તમારે આ પ્રોસેસ ના કરવી હોય તો તમે માર્કેટમાં મળતું કન્ડેન્સ મિલ્કનું ટીન પણ વાપરી શકો. પણ હું બધી જ વસ્તુ સરળતાથી ઘરે બની જાય એવી પ્રોસેસથી બનાવું છું, એટલે હું અહીંયા આ રીતના કરું છું. મિક્સ કરી લઈએ સારી રીતે અને એક ઉભરો આવે ત્યારે આપણે એમાં desiccated coconut, 2 cup desiccated coconut ઉમેરવાનું. તમે જોઈ શકો છો થોડું ઉભરાવા લાગ્યું છે. હવે આપણે 2 કપ ડેસિકેટેડ કોકોનટનો પાવડર આપણે ઉમેરી દઈએ, જે સરળતાથી માર્કેટમાં મળી રહે છે, અને મિક્સ કરી લઈએ. આપણે આ બધી જ પ્રોસેસ ગેસની ફ્લેમ સ્લો રાખીને કરવાની છે. સારી રીતે મિક્સ કરતું જવાનું છે. 5 જ મિનિટમાં આપણું મિશ્રણ તરત જ ડ્રાય થવા લાગશે. આ મીઠાઈને વધારે રીચ કરવા માટે તમે અહીંયા આ સ્ટેજ ઉપર 2 ટેબલ સ્પૂન, 2થી 3 ટેબલ સ્પૂન જેટલું કાજુનો એકદમ ફાઇન પાવડર કરેલો હોય એ પણ ઉમેરી શકો. અને જો તમે ફૂલ ફેટ મિલ્ક ના લેતા હોય તો તમારે 2 ટેબલ સ્પૂન જેટલી દૂધની મલાઈ લઈ લેવાની છે. તમે જોઈ શકો છો આપણું મિશ્રણ ડ્રાય થવા લાગ્યું છે, એકદમ ડ્રાય થઈ ગયું છે. જો તમારે અહીંયા એલચી પાવડરનો ઉપયોગ કરવો હોય તો આ સ્ટેજ ઉપર તમારે એલચી પાવડર પણ ઉમેરી દેવો, પણ કોકોનટની જ ફ્લેવર એટલી સરસ હોય છે કે એમાં એલચી પાવડરની જરૂર રહેતી નથી.
આપણું મિશ્રણ સારું એવું ડ્રાય થઈ ગયું છે, પણ હજી આપણે અહીંયા 30 સેકન્ડ કે 40 સેકન્ડ જેટલું એને રહેવા દેવાનું છે. હવે આપણે પરફેક્ટ આપણું મિશ્રણ ડ્રાય થઈ ગયું છે, તમે જોઈ શકો છો એકદમ. જો આપણું મિશ્રણમાં થોડો પણ દૂધનો ભાગ રહેશે તો આપણી મીઠાઈ એક જ કે 2 દિવસમાં જ થોડી ખરાબ થઈ જશે. એટલે આપણે મિશ્રણને પરફેક્ટ ડ્રાય કરી લેવાનું છે, જેથી કરીને 8 દિવસ સુધી આપણી મીઠાઈ સારી રહે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે અને ગ્રીસ કરેલી થાળી કે કોઈ ટ્રેમાં, ઘીથી ગ્રીસ કરેલી થાળી કે ટ્રેમાં આપણે મિશ્રણ લઈ લેવાનું છે. મેં અહીંયા અત્યારે આ રીતના ટ્રેનો ઉપયોગ કર્યો છે અને સારી રીતે સ્પ્રેડ કરી લઈએ. તવીથાની મદદથી થોડું સારું આમ લેવલ કરી લઈશું આ રીતના. અને હવે આપણે એને ડ્રાય રોઝ પેટલ્સથી ગાર્નિશ કરશું. ટોટલી ઓપ્શનલ છે, તમે ડ્રાયફ્રૂટથી પણ ગાર્નિશ કરી શકો, પણ હું અહીંયા ડ્રાય રોઝ પેટલ્સનો ઉપયોગ કરું છું. સાથે જ થોડા કેસરના તાતણા. હવે આપણે કટ કરી લઈએ. તમે આ જ મિશ્રણમાંથી કોકોનટના લાડુ પણ બનાવી શકો. હું અત્યારે આ રીતના કટ કરું છું, સ્ક્વેર કટ. તો તૈયાર છે આપણો ઇન્સ્ટન્ટ ટોપરા પાક. આ તહેવારોની ભાગદોડમાં ચોક્કસથી ઘરે બનાવજો અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.